Hi friends, welcome to My Home Kitchen. આજે આપણે બનાવવાના છે ફરાળી ફ્રેન્ચ ફ્રાઈઝ, એ પણ ટેસ્ટી અને સરસ. તો જયા પાર્વતી વ્રત સ્પેશિયલ મીઠા વગરની મોડી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી સાબુદાણા લીધા છે અને એને મેં પાંચ મિનિટ માટે ગેસ પર કડાઈની અંદર શેકી લીધા હતા. તો શેકેલા સાબુદાણાનો આપણે પાવડર કરી લેવાનો છે. જેટલો ઝીણો થાય એટલો પાવડર કરવાનો છે. તો મેં અહીંયા પાવડર કરી લીધો છે. હવે અહીંયા મેં બાફેલા બટાકા લીધા છે અને આ રીતે છૂંદી લઈશું. સાથે જ તેની અંદર હવે આપણે મસાલા કરીશું. તો મેં અહીંયા આદુ મરચાં છે એને કૂટીને લીધા છે. સાથે તેની અંદર થોડું મરી પાવડર, ખાંડ અને લીંબુ નાખીશું. લીંબુનો રસ નીચોવવાનો, જેથી મીઠાની ખારસ છે તે જળવાઈ રહે. હવે તેની અંદર બધું મિક્સ કરી લેવાનું. પછી જે આપણે લોટ તૈયાર કર્યો છે સાબુદાણાનો એ નાખીશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ બધું હાથથી આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી લોટ બંધાઈ જાય. લોટ બંધાઈ જાય એટલે તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું લોટને. હવે આ રીતની થેલી લઈશું. તો તમારી પાસે જે પણ કોથળી હોય તમે લઈ શકો છો અને લોટ આ રીતે મૂકી દેવાનો અંદર અને પછી વેલણથી વળી લેવાનું. તો તમારે જે પણ શેપ આપવો હોય એ આપી શકો છો. અહીંયા હું ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી રહી છું એટલે હું આ રીતે લાંબુ લાંબુ અને વણી લઈશ ચોરસ શેપમાં. લંબચોરસ શેપ આપી દેવાનો અને જેથી આપણને કાપવામાં ઇઝી રહે. પછી ફ્રીઝમાં મૂકી દેવાનું. ફ્રીઝમાંથી એક કલાક પછી મેં બહાર કાઢ્યું છે અને હવે આપણે એને કટ કરી લઈશું. તો જો મેં કોથળી પણ કટ કરી લીધી છે અને આ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ લાંબી લાંબી સ્લાઇસમાં કાપી લઈશું. પણ આ વધારે લાંબી છે એટલે વચ્ચેથી થોડો નાનો કટ મારી દઈશું. તમારે જે પણ સાઇઝ કરવી હોય તમે કરી શકો છો. તો જેટલી બનાવવી હોય એટલી તળવાની, બીજી આપણે ફ્રીજમાં મૂકી દેવાની. તો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લઈશું. તો ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાની છે અને તરત જ નહીં હલાવવાની. ઝારાથી આ રીતે તેલ નાખવાનું, છૂટી પડે પછી આપણે ફેરવવાની છે. તો અહીંયા જો કલર એવો સરસ ચેન્જ થઈ ગયો છે અને આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ પ્લેટમાં કાઢી લી છે, એકદમ ક્રિસ્પી અને સરસ બની છે. તો આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો સરસ એવી જયા પાર્વતી વ્રત સ્પેશિયલ ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ વખતે વ્રતમાં આ દીકરીઓને જરૂરથી ટ્રાય કરાવજો, બહુ જ સરસ લાગે છે. તો હું તમને તોડીને પણ એક વખત ચેક કરીને બતાવીશ. દેખો, સરસ એવી ક્રિસ્પી અને સોફ્ટ બની છે. તો અમે મારા બાળકોને ખવડાવી હતી. મારે છોકરી નથી પણ છોકરા છે, પણ એ લોકોને મેં ખવડાવી હતી ને તો એમને પણ એટલી ટેસ્ટી લાગી હતી. એમને ખબર પણ નથી પડી કે આની અંદર મીઠું નથી, તો એટલી ટેસ્ટી. અને જો તમારે મીઠાવાળી ખાવી હોય તો ઉપરથી સંચળ પાવડર અને મરી પાવડર સ્પ્રિંકલ કરીને તમે ખાઈ શકો છો.
મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નોટિફિકેશન આવી જાય ને સૌથી પહેલાં તમે મારી રેસીપીને જોઈ શકો. તો thank you, તમે મારી રેસીપી જોઈ એ બદલ આભાર.